ભારતના ગૃહમંત્રી અમિત શાહે કરેલા બાબા સાહેબની ટિપ્પણીના વિરોધમાં મૂળ નિવાસી એકતા મંચ દ્વારા ગૃહમંત્રીના પુતળાનું દહન કરી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ભારતના ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં કરેલ ટિપ્પણીનો વિરોધ ભારતભરમાં થઈ રહ્યો છે. ગૃહમંત્રીના વિવાદિત ટિપ્પણીને લઈ ભારતભરમાં દલિત સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે આજરોજ કરજણ તાલુકા સેવા સદન ખાતે કરજણ મૂળ નિવાસી બહુજન સમાજ દ્વારા સેવા સદન ખાતે ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ કરી ગૃહમંત્રીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. કાર્યકરો દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી ગૃહમંત્રીનો વિરોધ કરી સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવી ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માગણી કરી હતી.
नहीं चलेगी, नहीं चलेगी। જે ખુરશી પર બેઠો છે બાબા સાહેબની દેન છે. જે ખુરશી પર બેઠો છે બાબા સાહેબની દેન છે. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. Amit shahનું વારો ચલેગી, નહીં ચલેગી. Amit shah મુર્દાબાદ, Amit shah તડીપાર, Amit shah टकला तेरी है हिम्मत नहीं चलेगी, नहीं चलेगी। टकला तेरी है हिम्मत नहीं चलेगी, नहीं चलेगी। Amit shah મુર્દાબાદ.
એ બાબતનું આવેદનપત્ર છે. આપના માધ્યમથી મહામહિમ રાષ્ટ્રપતિને આવેદનપત્ર મોકલો.
ગુજરાતના તડીપાર હત્યાના ગુનામાં સંડોવણી થયેલા આવા Amit shah અત્યારે હાલમાં કેન્દ્રની અંદર ગૃહમંત્રી છે. તેઓ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ રાજ્યસભામાં મહામાનવ વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હતી અને એમણે જાહેર કર્યું હતું કે બાબા સાહેબ આંબેડકરનું નામ લેવું એના કરતાં ભગવાનનું નામ લેવું તો સ્વર્ગની અંદર બીજો જન્મ સ્વર્ગમાં આવે, એવી સંસદની અંદર બંધારણ પર સંબોધન કરતા અમિત શાહે જે ટિપ્પણી કરી છે, આ ટિપ્પણીને અમે વખોડી નાખીએ છીએ. અને અમિત શાહને હું આ મીડિયાના માધ્યમે કહેવા માગું છું કે ધારાસભ્ય, જિલ્લા પંચાયત સદસ્ય અને સંસદ સભ્યોની ખરીદ વેચાણ સંઘ જો બંધ થયું હોય તો એકવાર બાબા સાહેબને વાંચી લે કે બાબા સાહેબ ભારત દેશ માટે હસ્તી કોણ હતા. વિશ્વની અંદર તમામ દેશોની અંદર બાબા સાહેબની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. બાબા સાહેબે આ દેશની મહિલાઓ માટે ખૂબ સરસ કાર્ય કર્યું છે અને તમામ લોકો માટે બાબા સાહેબે ભારત દેશને અમૂલ્ય બંધારણની ગિફ્ટ આપી છે. ત્યારે એવાની અંદર બંધારણ પર બોલતા અમિત શાહે જે અભદ્ર ટિપ્પણી કરી છે એને વખોડી નાખીએ છીએ. અને આજ રોજ નાયબ કલેક્ટર મારફતે આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિને પહોંચાડ્યું છે અને એમના રાજીનામાની માંગ કરી છે. અને આગામી દિવસોમાં આ ભાજપ સરકાર જો અમિત શાહનું રાજીનામું નહીં પાછું લે, રાજીનામું આપે નહીં, સ્વીકારે નહીં, તો સમગ્ર ભારત દેશની અંદર ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય ભીમ, જય સંવિધાન.